મિત્રો, લક્કડખોદ એક અદ્ભુત પક્ષી છે જેની પાસે એક લાંબી અને મજબૂત ચાંચ હોય છે, જેના મદદથી આ વૃક્ષોની ડાળીઓને તોડી તેની અંદરથી કીટકોને ખાય છે. એની માથે કાળો, પીળો અથવા સોનેરી રંગ હોય છે, જે આને ખૂબ આકર્ષક બનાવે છે. મિત્રો, આ વધુ પડતા જોડામાં રહેવું પસંદ કરે છે અને આ વૃક્ષ ઉપર ઠક ઠક કરીને તેમાંથી કીડા અને મકોડાને ખાય છે. સાથે આ ક્યારેક ક્યારેક પાકેલા ફળને પણ ખાઈ લે છે. આનો અવાજ તેજ અને કર્કશ હોય છે. સાથે જો આનો આકારની વાત કરીએ તો આ લગભગ સાતથી દસ ઇંચ જેટલા લાંબા હોય છે. આની પાસે બે આંખ, બે પગની સાથે એક લાંબી, કઠોર અને અણીદાર ચાંચ હોય છે અને આ વૃક્ષ ઉપર તેની ચાંચની મદદથી એક વારમાં વીસ વાર મારી શકે છે. આ દુનિયામાં લગભગ આની એકસો એંસી પ્રજાતિ જોવા મળે છે. પરંતુ શું તમને ખબર છે કે લક્કડખોદ કેવી રીતે સંભોગ કરે છે અને આમનો જન્મ કેવી રીતે થાય છે? જો ના ખબર હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમને જણાવી દઉં કે આ પ્રક્રિયામાં નર લક્કડખોદ અને માતા લક્કડખોદ વચ્ચે સંભોગ થાય છે. આમનું સંભોગ થોડી મિનિટ સુધી ચાલે છે. તો જ્યારે સંભોગ પ્રક્રિયા પૂર્ણ થાય છે ત્યારબાદ અમુક દિવસો પછી માદા ઈંડા મૂકવા માટે તૈયાર થઈ જાય છે. હવે માદા ઈંડા મૂકવા માટે સુરક્ષિત જગ્યા શોધે છે અને જ્યારે આને સુરક્ષિત જગ્યા મળી જાય છે ત્યારે આ તેનો માળો ત્યાં બનાવવાનું ચાલુ કરી દે છે. હવે તે આ માળામાં ઈંડા મૂકવાના સમયે ઈંડા મૂકી દે છે. તમને જણાવી દઉં કે માદા એકવારમાં બેથી ચાર ઈંડા મૂકે છે અને પછી આ ઈંડાને માદા પંદરથી વીસ દિવસ સુધી શેકે છે. સાથે તમને યાદ કરાવી દઉં કે આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હા હા, તમે ભૂલી જાવ છો. હવે પચીસ દિવસ બાદ આ ઈંડામાં હલચલ ચાલુ થઈ જાય છે. એનો મતલબ એવો કે ઈંડાની અંદરના શિશુ ગમે ત્યારે બહાર આવી શકે છે અને પછી શિશુ ઈંડાને તોડી બહાર આવી જાય છે. આ દરમિયાન આ શિશુ ખૂબ નાના અને આકર્ષક હોય છે. સાથે આ પૂરી રીતે તેની માતા ઉપર જ નિર્ભર હોય છે. જન્મ સમયે આનો વજન ચારથી પાંચ ગ્રામ હોય છે, જેના લીધે માદા લક્કડખોદ આ શિશુનું પાલન કરે છે. સાથે આ લગભગ ચાલીસથી પચાસ દિવસો સુધી તેના માતા પિતા સાથે માળામાં જ રહે છે અને આ સમયે તેના શરીરના અંગો વિકસિત થતા હોય છે. હવે પચાસ દિવસ બાદ આ શિશુ તેના માતા પિતા સાથે ઉડતા અને ખોરાક શોધતા શીખે છે અને લગભગ આ સાઠ દિવસે પૂરી રીતે વિકસિત થઈ જાય છે અને પછી તે તેનો માળો છોડીને હંમેશા માટે ઉડી જાય છે. સાથે તેના સાથીને શોધી પ્રજનનમાં પણ ભાગ લે છે, જેના પછી આમના શિશુનું પણ આવી જ રીતે જીવનચક્ર ચાલુ થઈ જાય છે. જો આમના જીવનકાળની વાત કરીએ તો આ પાંચથી દસ વર્ષ સુધી જીવે છે, પરંતુ પ્રજાતિ મુજબ જોઈએ તો આ આંકડામાં વધઘટ થઈ શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઈક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.